કુવરદા ગામની સીમમાં બાવળિયાની આડમાં ચાલતા જુગારધામ પર કોસંબા પોલીસે રેડ કરી જુગાર રમતા 3 ઇસમોને 36,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. કુવરદા ગામની સીમમાં બાવળિયાની આડમાં જુગાર રમતા 3 ઇસમોને કુલ 36,000ના જુગાર મુદ્દામાલ સહિત પકડી પાડીને જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કોસંબા પોલીસે કાઢ્યો હતો. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશકુમાર જોઈસરની સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર વિદેશી દારૂ જુગારની પ્રવૃત્તિ શોધી કાઢવા અને આવી ગુનાહિત પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના કોસંબા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ કે સ્વામીએ પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જે અનુસંધાનમાં કોસંબા વિસ્તારમાં ગેરકાયદેસર વિદેશી દારૂ જુગારની પ્રવૃત્તિ શોધી કાઢવા બાબતે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત અને ખાનગી બાતમીદાર થકી બાતમી મળેલ કે કુવરદા ગામની સીમમાં બાવળિયાની આડમાં જાહેરમાં અમુક ઇસમો ભેગા મળીને પૈસાના બદલે પ્લાસ્ટિકના કોઈન ઉપયોગમાં લઈ ગંજીપાના પન્ના વડે પૈસાથી તેમજ કોઈનથી અંદર બહારનો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે રેડ કરતા જુગાર રમતા 3 ઇસમો પકડાઈ આવ્યા હતા. પોલીસે આરોપીઓ પાસે કુલ 36,000નો મુદ્દામાલ કબજે લીધો હતો. સત્તર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.